શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે અગિયાર એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સાધનોથી જે નથી સધાતું તે સંત સહવાસથી સધાય છે. અવતારી સંત અને બીજા સંત એ બેમાં ફરક હોય છે. અવતારી સંત એ જ્ઞાનેશ્વર મહારાજ જેવા કે સમર્થ જેવા હોય છે. તે પોતે થઈને આ દુનિયામાં આવે છે અને તેમનું કાર્ય પૂર્ણ થઈ જાય એટલે આ જગત છોડી જાય છે, પછી તે રહેતા નથી. સંતોએ જગતમાં રાજ્ય મેળવેલા નથી, પણ તેઓએ પોતાના પર રાજ્ય કર્યું. ચમત્કાર કરવા એ સંતનું લક્ષણ નથી. કુદરતી ક્રમમાં ચમત્કાર થાય તો થાય, પણ ચમત્કાર બતાવવા ખાતર સંત ચમત્કાર કરતા નથી. સંતોની નિંદા કે અપમાન કરીએ નહીં, તેમની પરીક્ષા પણ નહીં કરીએ. કોઈનું પણ ખરાબ ઈચ્છીએ નહીં, બીજાનું હિત કરીએ, બીજાનું હિત જ ઈચ્છીએ. ઉત્તમ હિત નામ સિવાય કશામાં પણ નથી. એટલે અખંડ ભગવાનનું નામ જપવું એ સંત સંગતિ જ છે. સદવિચાર એ પણ એક સંત સંગતિ જ છે. ધ્યાન, સ્મરણ, મનન અને સદગ્રંથ વાંચન એને પરિણામે સંતોની ભેટ થઈને તેમનો સમાગમ થવાનું શક્ય થાય છે.
સંત સમાગમમાં રહીને વિષય માંગવા એમાં સમાગમનું રહસ્ય નથી. એકનો એક છોકરો અફીણની ગોળી માટે હઠ પકડીને બેઠો તો મા તેને તે આપશે કે? જો તે આપે તો તે ખરી મા જ નહીં. તે પ્રમાણે જે વિષયનો પ્રેમ આપે એ ખરા સંત નહીં. સંતને વિષયોનો પ્રેમ હોતો નથી એટલું જ નહીં પણ તેમનો માણસ વિષયમાં રચ્યો પચ્યો રહે તો તેમનું અંતર નીચોવાઈ જાય છે. કૂતરો હાડકું ચગળતો હોય તો પોતાના જ મોઢામાંથી લોહી નીકળતું એ હાડકામાંથી આવે છે એમ સમજે છે અને છેવટે તેમાં જ મરે છે. એ જોઈને જેટલું દુઃખ થાય તેનાથી દસ ગણું નહીં અનેક ગણું ખરાબ આપણને વિષયમગ્ન થયેલા જોઈને સંતને લાગે છે. સંતોએ ભગવાનને ખરા જાણ્યા. જિજ્ઞાસુ શિષ્ય ભેટી જાય તો સંતને પોતાનું સાર્થક થયું એમ લાગે છે. સાધનોથી જે નથી સધાતું તે સંતના સહવાસથી સધાય છે. મનુષ્ય જેટલો નિસ્વાર્થી તેટલી તેની ભાષા વ્યાપક બને છે. તમારા મારા ઘરમાં ઘરના માણસો પણ આપણું સાંભળતા નથી, પણ સંતની વાણી સમગ્ર જગત પર અસર કરે છે, કારણ તે સર્વવ્યાપક હોય છે. તે અત્યંત વિનવણીની હોય છે. આ જ અર્થમાં શ્રુતિ સનાતન છે. જગતનું કલ્યાણ થાય એ માટે ઋષિ બોલ્યા. એ વાણીથી જગતનું કલ્યાણ થવાનું જ અને જગતનું કલ્યાણ થાય એમ લાગે છે ત્યાં સુધી તે વાણી રહેવાની જ. છે તેમાં સમાધાન માનીએ. કોઈને દ્વેષ મત્સર ન કરીએ. સર્વ ભગવતરૂપ માનીએ. નિરાભિમાન રહીએ. સદા સર્વદા ભગવાનનું નામ સ્મરણ કરીએ અને સંત, સજ્જન, સદગુરુ એમને માટે પૂજ્ય ભાવ રાખીએ. આ બધું આચરણમાં આણવું એ જ પરમાર્થ. આમાં કઈ વાત અઘરી કે ખર્ચની છે? નિશ્ચયપૂર્વક આપણે એ કરતા નથી એટલે સમાધાન મળતું નથી. આ રીતે આચરણ રાખશું તો સમાધાન મળશે જ. સંસારમાં કેમ વર્તવું એ સંત શીખવે છે અને તે પ્રમાણે વર્તી બતાવે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.